અને જેલના નિયમો પ્રમાણે અંદર, ત્યારે શરૂઆતમાં મને થયું કે કદાચ મારું મગજ કદાચ અહીંયા બંધ નહીં થઈ જાય તો સારું. બહારના વિચારો એટલા આવે, બહારના લોકોના ચિંતા એટલી થાય, ત્યારે મને ખરેખર બહારના વિચારો હચમચાવી નાખે. ત્યારે મને થતું કે આ અંધારી કોટડીમાં ક્યારેક મારું મગજ ન બંધ થઈ જાય તો સારું. ત્યારે ત્યાં ઘણા કેદીઓ જ્યારે બંદી ખુલે, બહાર નીકળો, ત્યારે અમુક મને ઓળખવા વાળા કેદીઓ મળે. આપણા વિસ્તારના પણ ઘણા કેદીઓ છે, આ નજીક ગામના, એ મને ઓળખે. ત્યારે મને કહે, "સાહેબ, તમે કાં અહીંયા આવી ગયા? તમે અહીંયા આવી ગયા, તમારો પરિવાર કેટલી પીડામાં હશે, તમારા બાળકો કેટલા પીડામાં હશે." ત્યારે મેં એ કેદી બંધુને મેં કહેતો હતો કે મિત્ર, જે પ્રકારે મારા વિસ્તારમાં પોલીસની હેરાનગતિ અમારા લોકોને થાય છે ને એ પીડા જે થાય છે અમારા લોકોને, એ પીડા સામે આ મારી પીડા તો કંઈ નથી.